તો ગરમીની સાથે સાથે હવે તો રાજ્યમાં બેવડી ઋતુના મારની પણ આગાહી છે. ગરમીના પ્રકોપ વચ્ચે કમોસમી માવઠાનું સંકટ. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠાની અસર રહેશે. બાર અને તેર મેના રોજ કમોસમી માવઠાની આગાહી. છોટાઉદેપુર, નર્મદામાં હળવા વરસાદની આગાહી. તાપી અને દાહોદમાં હળવા વરસાદની આગાહી. તો દરિયાકાંઠાના વિસ્તારમાં ભેજવાળા પવન ફૂંકાઈ શકે છે. તો રાજ્યમાં ગરમીના પ્રકોપની વચ્ચે કમોસમી માવઠાનું સંકટ. રાજ્યમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા મોસમી માવઠાની આગાહી, એટલે કે કમોસમી માવઠું પડી શકે છે. બે ઋતુઓનો એક સાથે અનુભવ થશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠાની અસર રહેશે. તો છોટાઉદેપુર, નર્મદા, તાપી અને દાહોદમાં હળવા વરસાદની આગાહી. બાર અને તેર મે માવઠાની આગાહી જે છે તે કરવામાં આવી છે.